નમસ્કાર મિત્રો, વૈશ્વિક સ્તરે રૂ બજારમાં સુધારો થયા બાદ આપણા દેશમાંથી જે રૂની નિકાસ થવાની સંભાવના છે એમાં પણ સુધારો થવાની વાત આપણે થોડા દિવસો પહેલાં એક વિડીયોમાં કરી હતી. હવે એક એવા સમાચાર આવી રહ્યા છે કે આપણે સ્થાનિક સ્તરે જે રૂની માંગ છે એ પણ હાલની સ્થિતિએ ગત સિઝનની સરખામણીએ 19% જેટલી વધારે છે. તો વૈશ્વિક સ્તરે તેમજ સ્થાનિક સ્તરે રૂ બજારમાં જે માંગ છે એ પ્રમાણમાં આપણને ફેબ્રુઆરી મહિનામાં સુધરેલી જોવા મળી છે. તો એ પરિબળની વાત આપણે આજના વિડીયોમાં કરીશું ને એની સાથે કેન્દ્ર સરકાર દ્વારા જે વિદેશમાંથી આપણે રૂ આયાત કરીએ છીએ એની ઉપર 11% આયાત ડ્યુટી લગાવવામાં આવી હતી. એ આયાત ડ્યુટીને તાત્કાલિક અસરથી રદ કરવામાં આવી છે, એટલે કે હવે કોઈપણ જાતનો ટેક્સ ભર્યા વગર વિદેશમાંથી રૂની આયાત થઈ શકશે. તો કેન્દ્ર સરકારના આ નિર્ણય પાછળ કયા પરિબળો જવાબદાર છે અને એ મુદ્દાને સમજવાની જે પ્રયાસ છે એ પણ આપણે આજના વિડીયોમાં કરીશું. આપણે કપાસ બજારની વિગતવાર વાત કરીએ એ પહેલાં મિત્રો એક મહત્ત્વની કૃષિ અપડેટ જાણી લઈએ. તો ડુંગળીની નિકાસ ઉપર જે પ્રતિબંધ છે એ હટાવી લેવામાં નથી આવ્યો એવી સ્પષ્ટતા સરકાર દ્વારા કરવામાં આવી છે. થોડા દિવસો પહેલાં જે સમાચાર આવ્યા હતા કે ડુંગળીની નિકાસ ઉપર પ્રતિબંધ દૂર થઈ રહ્યો છે અને આ બાદ સ્થાનિક સ્તરે ડુંગળીના જે ભાવ છે એ પણ વધ્યા. જોકે હવે જે કેન્દ્ર સરકારના ગ્રાહક બાબતના સચિવ છે એમને રોહિત કુમાર સિંહ, એમને સ્પષ્ટતા કરી છે કે 31 માર્ચ 2024 સુધી ડુંગળીની નિકાસ ઉપર પ્રતિબંધ યથાવત છે. તો જે આ અસમંજસ છે કેમ સર્જાયો? કારણ કે કેન્દ્ર સરકારે જે આપણા મિત્ર રાષ્ટ્રો છે એના માટે 3 લાખ મેટ્રિક ટન ડુંગળીની નિકાસને મંજૂરી આપી હતી, જેમાં બાંગ્લાદેશ સહિત એમાં ડુંગળીની નિકાસ અમુક જથ્થામાં કરવા માટે મંજૂરી આપવામાં આવી હતી, ટેમ્પરરી મંજૂરી માત્ર 3 લાખ મેટ્રિક ટનની. અને આ સમાચારને કંઈક એવી રીતે લેવામાં આવ્યા કે ડુંગળીની નિકાસ ઉપર જે પ્રતિબંધ હતો, જે ડ્યુટી હતી રદ થઈ છે અને હવે ડુંગળીની નિકાસ થઈ શકશે. પણ આ કારણે જે સ્થાનિક સ્તરે આપણને ડુંગળીના જે ભાવ છે, આપણા ગુજરાતની જ વાત કરીએ તો જે મણે 300 રૂપિયાથી પણ નીચી સપાટીએ જે ભાવ પહોંચી ગયા હતા એમાં 100 રૂપિયા સુધીનો વધારો પણ જોવા મળ્યો. જોકે જે આ સરકારની જે આ 3 લાખ મેટ્રિક ટનની મંજૂરી હતી એને બજાર અલગ રીતે લઈ રહ્યું છે એવું સરકારને દેખાતા જે ગ્રાહક બાબતોના સચિવ છે રોહિત કુમાર સિંહ, એમને સ્પષ્ટતા કરી છે કે ડુંગળીની નિકાસ ઉપર પ્રતિબંધ જે છે એ હજુ પણ યથાવત છે ને 31મી માર્ચ 2024 સુધી આ પ્રતિબંધ યથાવત રહેશે. અને કદાચ 31મી માર્ચે સરકાર નક્કી કરશે કે આગળ પ્રતિબંધ રાખવો છે કે પછી એને દૂર કરવો છે. તો ડુંગળી બાબતે આ મહત્ત્વની અપડેટ બાદ હવે મિત્રો આપણે કપાસ બજારની વાત કરીએ તો કપાસ બજારમાં જે રૂની સ્થાનિક માંગ છે એ ગત સિઝનની સરખામણીએ સારી છે. જે કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયા છે એના પ્રેસિડેન્ટ અતુલ ગણાત્રાએ એક ઇંગ્લિશ સમાચાર પત્રને આપેલા ઇન્ટરવ્યૂમાં એવું જણાવ્યું છે કે આ સિઝનના પ્રથમ 4 મહિના, પ્રથમ 4 મહિના એટલે જે કપાસની વેપારી સિઝન હોય મિત્રો એ ઓક્ટોબર મહિનાથી શરૂ થતી હોય, તો ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર અને જાન્યુઆરી આ પ્રથમ 4 મહિનામાં આપણા દેશમાં જે સ્થાનિક સ્તરે જે રૂની માંગ છે એ 110 લાખ ગાંસડી જેટલી રહી છે. અને આ જ 4 મહિનાના સમયગાળામાં ગત સિઝનમાં આપણા દેશમાં જે સ્થાનિક માંગ હતી એ અંદાજે 92 લાખ ગાંસડી જેટલી હતી. તો ગત સિઝનની સરખામણી આપણે ટકાવારીની દ્રષ્ટિએ જોઈએ તો રૂની સ્થાનિક માંગમાં 19% જેટલો જંગી વધારો આપણને જોવા મળ્યો છે એવું કોટન એસોસિએશનના પ્રેસિડેન્ટ જણાવી રહ્યા છે. તો સ્થાનિક સ્તરે રૂની માંગ વધી છે અને વૈશ્વિક સ્તરે રૂના ભાવ વધ્યા હોવાથી આપણી જે નિકાસ કરવાની સંભાવના છે એ પણ પ્રમાણમાં થોડી સારી રહી છે. પણ મિત્રો અહીંયા બીજું એક મહત્ત્વનું જે પરિબળ છે એ છે કે કેન્દ્ર સરકારે જે 20 ફેબ્રુઆરી 2024ના દિવસે તાત્કાલિક અસરથી વિદેશમાંથી જે આપણે રૂ આયાત કરીએ છીએ એના ઉપર જે ડ્યુટી લાગે છે 11% ડ્યુટી લાગે છે, એ ડ્યુટીને તાત્કાલિક અસરથી રદ કરી છે. આથી હવે વિદેશમાંથી રૂની જે આયાત છે એ કોઈ પણ જાતની ડ્યુટી ભર્યા વગર થઈ શકશે. પણ અહીંયા મહત્ત્વનો અને એક સારી બાબત એ છે કે જે આ ડ્યુટી રદ કરવામાં આવી છે એ ELS જે કોટન આવે એટલે કે લંબતાર cotton, extra long staple cotton, એટલે કે સરેરાશ 32 mmથી વધારેનું જે કપાસ આવે એને જે આયાત કરવા પર જે ડ્યુટી હતી એ રદ કરવામાં આવી છે. અને સામાન્ય રીતે આપણે જે ભારતમાં ઉત્પાદન થાય છે એ 28-29 mmના કપાસનું થાય છે. એટલે એ રીતે બજારને આ જે સરકારની ડ્યુટી હટાવવાની જે વાત છે એની સીધી રીતે કોઈ અસર નહીં થાય. પણ એક જે બીજી જે ચિંતાનો વિષય છે એ આપણે જોઈએ તો ગત સિઝનમાં આપણે અંદાજે 12થી 14 લાખ ગાંસડી રૂની વિદેશમાંથી આયાત કરી હતી અને આ સિઝનમાં કદાચ આપણે 20થી 22 લાખ ગાંસડી વિદેશમાંથી આયાત કરશું. તો વિદેશમાંથી જે આપણી આયાત છે એ ચોક્કસથી ઘણી બધી વધી રહી છે. ભલે એ અત્યારે જે મંજૂરી સરકારે આપી છે એ ELS cotton એટલે કે લંબતાર પ્રકારનું જે કોટન આવે છે એની મંજૂરી આપી છે, એટલે બજાર ઉપર સીધી રીતે આ પરિબળની અસર ન થતી હોય. પણ આપણે જેમ ડુંગળીના વિષયે જોયું કે એક જે સરકાર દ્વારા જે જાહેરાત થઈ અને ખોટી રીતે બજારે લીધું ને બજારમાં આપણને થોડી જે પ્લસ માઇનસ જે છે એ જોવા મળે. તો સરકારની જે આયાત ડ્યુટી રદ કરવાનો જે નિર્ણય છે એ ટેક્સટાઇલ સેક્ટર, ટેક્સટાઇલ મિલોની વર્ષોથી લગભગ એકાદ વર્ષથી એવી માંગ હતી કે જે આયાત ડ્યુટી છે એને રદ કરવામાં આવે, પણ જ્યાં સુધી આપણે પીક સિઝન ચાલતી હોય, આપણા દેશમાં જે નવા કપાસની આવકો જ્યારે સતત વધતી હોય ત્યારે સરકાર જે છે એ ડ્યુટી સામાન્ય રીતે રદ કરતી નથી. પછી જ્યારે આપણા દેશમાં કપાસની આવકો ઘટવા માંડે પછી ડ્યુટી રદ થતી હોય છે. તો અહીંયા આયાત જે રૂની આયાત છે એમાં ચોક્કસથી ડ્યુટી રદ કરવામાં આવી છે, પણ એનો સીધી રીતે એટલી બધી અસર આપણા કપાસ બજાર ઉપર નહીં થાય. અને આપણે આપણા સ્થાનિક કપાસ બજારની મિત્રો વાત કરીએ તો સર્વપ્રથમ રૂ બજારની વાત કરીએ તો રૂ બજારમાં જે રૂ ઘાસડીનો ખાંડીએ ભાવ છે એ 58,000ની આસપાસ આપણને જોવા મળી રહ્યો છે. રોજ 200-300 રૂપિયાનો વધારો થાય છે અથવા 100-200 રૂપિયાનો ઘટાડો થાય છે, પણ 58,000 રૂપિયાની આસપાસ એક રીતે જે ભાવ છે એ સ્થિર થયા છે. એટલે જે 56,000ની સપાટી હતી એથી પછી જે 58,000 સુધી ભાવ પહોંચ્યા અને હવે અત્યારે એક રીતે સ્થિર થયા છે. વૈશ્વિક સ્તરે ન્યુયોર્ક કોટન વાયદામાં પણ અત્યારે જે 93 સેન્ટ 94 સેન્ટની આસપાસ વેપાર થતો જોવા મળ્યો છે અને એક રીતે ન્યુયોર્ક કોટન વાયદો પણ 92 સેન્ટથી 94 સેન્ટની વચ્ચે એક રીતે સ્થિર થયો હોય એ રીતે જોવા મળ્યું છે. અને આપણા જે કપાસના ભાવ છે, ગુજરાતના યાર્ડોમાં આપણે કપાસના ભાવમાં સરેરાશ 1,400 રૂપિયાથી 1,525 રૂપિયાની સપાટીએ વેપાર થતો જોવા મળ્યો છે. અને જે આવકો છે એ પણ એક રીતે સ્થિર છે. આજે એટલે કે શુક્રવારના દિવસે 23મી ફેબ્રુઆરી 2024ના દિવસે બોટાદ માર્કેટ યાર્ડમાં મિત્રો અંદાજે 25,000 મણ કપાસની આવક નોંધાઈ છે. તો દૈનિક સ્તરે જે 25,000 મણનું સ્તર છે એ બોટાદ માર્કેટ યાર્ડમાં જોવા મળ્યું છે. તો જો મુખ્ય યાર્ડો છે એમાં કપાસની આવકો ટકેલી જોવા મળી છે અને ભાવ પણ એક રીતે ટકેલા જોવા મળે છે. હવે આગામી સમયમાં ન્યુયોર્ક કોટન વાયદો જેની સપાટી છે એ સપાટીથી પ્લસ થાય છે, માઇનસ થાય છે, એ એક મહત્ત્વનું પરિબળ છે. અને બીજું જે મહત્ત્વનું પરિબળ છે એ આપણી આવકો છે. આપણી આવકો ઘટે છે કે આ સ્તરે ટકેલી રહે છે એ એક મહત્ત્વનું પરિબળ છે. અને સીસીઆઈ પાસે બહુ મોટો સ્ટોક છે, તો સીસીઆઈ જે અત્યારે સીસીઆઈના ભાવ છે એ પ્રમાણમાં ઊંચા છે. આથી સીસીઆઈનું રૂ છે એ કદાચ માર્કેટમાં અત્યારે એટલી બધી રીતે નહીં ઠલવાય, પણ આગામી દિવસોમાં પછી સીસીઆઈ શું રણનીતિ અપનાવે છે એ પરિબળ પણ મહત્ત્વનું છે. તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.